રાજસ્થાનના ઝાલાવાડમાં શાળાની છત નહીં બનાવી, પરંતુ મંત્રી માટે હોસ્પિટલ સુધી વીઆઈપી રસ્તો બનાવાયો. રાજસ્થાનના ઝાલાવાડમાં શાળાની છત નહીં બનાવી, પરંતુ મંત્રી માટે હોસ્પિટલ સુધી વીઆઈપી રસ્તો બનાવાયો. રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના પીપલોદી ગામમાં પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે પ્રાર્થના સભા દરમિયાન રાજકીય ઉચ્ચ પ્રાથમિક શાળાના જર્જરિત ઇમારતની છત અચાનક ધરાશયી થઈ, જેમાં સાત બાળકોના મોત થયા છે. આ ઘટનામાં એકવીસથી અઠ્યાવીસ બાળકો ઘાયલ થયા છે, જેમાંથી નવ બાળકોની હાલત ગંભીર હોવાનું જણાવવામાં આવે છે. ઘાયલોની સારવાર ઝાલાવાડ જિલ્લા હોસ્પિટલ અને મનોહર થાના આરોગ્ય કેન્દ્રમાં ચાલી રહી છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે સરકારે ગરીબ પરિવારના બાળકો માટે યોગ્ય શાળાઓ બનાવવાને બદલે બેદરકારી દાખવી. કેટલાક લોકોએ આરોપ લગાવ્યો કે મંત્રીઓએ પોતાના માટે વીઆઈપી સુવિધાઓ તૈયાર કરી, પરંતુ શાળાઓની જર્જરિત હાલત પર ધ્યાન આપ્યું નહીં. ઘટના બાદ મૃતક બાળકોના માતા પિતા ન્યાયની માંગણી કરી રહ્યા છે, પરંતુ તેમના પર લાઠીચાર્જ કરવામાં આવ્યા હોવાના અહેવાલો છે, જેને કારણે લોકોમાં રોષ વધુ વધ્યો છે. સોશિયલ મીડિયા પર ભજનલાલ ઇસ્તીફા દો ટ્રેન્ડ શરૂ થયો છે, જેમાં લોકો મુખ્યમંત્રીના રાજીનામાની માંગણી કરી રહ્યા છે. આ ઘટનાએ રાજસ્થાનના શિક્ષણ તંત્ર અને સરકારી બેદરકારીના મુદ્દાઓને ઉજાગર કર્યા છે. જ્યાં વડાપ્રધાન, મુખ્યમંત્રીથી લઈ સાંસદ સુધી ભાજપના છે, ત્યાં ગરીબ બાળકો માટે એક સુરક્ષિત શાળા ન બનાવી શકાય તે ચોંકાવનારું છે. તેનાથી વધારે ચોંકાવનારી વાત તે છે કે જર્જરિત શાળાને સરખી નથી કરાવી શકાતી, પરંતુ હોસ્પિટલમાં નેતાઓ જવાના હોવાથી ત્યાં રસ્તો તાત્કાલિક બની જાય છે. બીજી તરફ વાલીઓ ન્યાયની માંગ કરી રહ્યા છે ત્યારે તેમની પર લાઠીચાર્જ કરવામાં આવે છે, ત્યારે સવાલ તે થાય છે કે કયા છે સંવેદનશીલ સરકાર?